પ્રાપ્ત થતી માહિતી મુજબ ગત સત્તર સપ્ટેમ્બર બે હજાર વીસ ના રોજ સરથાણા વિસ્તારમાં આવેલા ડીમાર્ટેવન્યુ સુપરમાર્ટ લિમિટેડ માંથી વાળમાં નાખવાનું તેલ એક ગ્રાહક દ્વારા લેવામાં આવે પણ બાદમાં તેલ વપરાશમાં લેતા પહેલા તેની એક્સપાયરી ડેટ ચેક કરતા ધ્યાનમાં આવ્યું કે તેલની બોટલ પર ડીમાર્ટ દ્વારા પોતાનું સ્ટીકર માર્યું છે જેના પર મેન્યુફેક્ચરિંગ ડેટ ઓગસ્ટ બે હજાર વીસ તેમજ એક્સપાયરી ડેટ જુલાઈ બે હજાર બાવીસ લખી હતી જેથી જાગૃત નાગરિકો સ્ટીકર ઉખાડીને બોટલ પર જોતા તેલ કંપની દ્વારા આખરે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી હતી જ્યાં કેસની સુનાવણી દરમિયાન ડિમાર્ટ તરફ સરકારના પરિપત્ર મુજબ તમામ ઉત્પાદક કંપનીને આપવામાં આવ્યું હોય પોતે કોઈ ગેરકાયદેસર વેપાર નીતિ અપનાવી નહીં હોવાનો બચાવ રજૂ કર્યો હતો

હવે જે તે વખતે તેલ ખરીદી પર ગોલ્ડન સ્ટીકર લગાવેલું હતું ઘરે આવીને વપરાશ માટે તેલ વપરાશમાં લીધું ત્યારે તેના ગોલ્ડન સ્ટીકર ઉપર ધ્યાન તેમને શંકા જેથી તે ગોલ્ડન સ્ટીકર દૂર કરતા તેમાં એકચ્યુઅલી ગોલ્ડન સ્ટીકર ઉપર જે તારીખ હતી તે અને ત્યાર પછી સ્ટીકર નીચે જે તારીખ હતી તેમાં મોટો તફાવત દેખાયો જેથી તેમને જે તે સમયે ડી માર્ટના વ્યક્તિઓને સંપર્ક કર્યો તેઓ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો છેવટે એક જાગૃત નાગરિક તરીકે તેઓએ સદર ડીમાર્ટ વિરુદ્ધમાં નામદાર ગ્રાહક કોર્ટ સુરતની અંદર ફરિયાદ દાખલ કરેલ છે અને જેની અંદર ગ્રાહક કોર્ટ દ્વારા ખૂબ જ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને તેઓને શિક્ષણાત્મક દંડ તરીકે દોઢ લાખ રૂપિયા તેઓને ગ્રાહક વેલફેર ફંડમાં જમા કરાવવાનો હુકમ કર્યો છે અને ફરિયાદીને વધુમાં તેમના જે પૈસા છે તેલ ખરીદ કરી અંગેના નવ ટકા વ્યાજ સાથેના તેમજ અલગ તી ફર્યાદીને માનસિક વર્તના 5000 ચૂકવવાનો કામ કર્યો છે અને નામદાર ગ્રાહક કોર્ટના હુકમનું પાલન 45 દિવસમાં કરવાનું રહેશે એવી પણ ટકોર નામદાર ગ્રાહક કોર્ટ દ્વારા આપવામાં આવેલી છે સુરત શહેરની જનતાને શું સંદેશો આપશો હું સુરત શહેરની જનતાને એવો સંદેશો આપવા માંગુ છું કે તમે કોઈ પણ લોભામણી જાહેરાતોમાં આવશો નહીં ખરીદનાર સાવધાન એટલે તમે કોઈપણ વસ્તુ ખરીદો ત્યારે તેની એક્સપાયર ડેટ તેની ગુણવત્તા તેની વજન તમે સો ગ્રામની વસ્તુ ખરીદ કરો છો તો શું એ સો ગ્રામની વસ્તુ છે એ ચકાસ્યા પછી જ તમે વસ્તુ ખરીદો એટલે મારી એવી વિનંતી છે કે તમે આગ બંધ કરીને વસ્તુ નહીં ખરીદો જો તમને એવું લાગે છે કે અહીંયા તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ રહી છે કે ચીટિંગ થઈ રહી છે તો તરત તે અંગે નોંધ લો અવાજ ઉચકો કે જેથી આપણે જે પૈસા ચૂકવીએ છીએ કાયદેસરનું હવે જ ચૂકવીએ છીએ એ પ્રમાણે આપણે વસ્તુ મેળવવા માટે હકદાર છે